નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભર ચોમાસે વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા 10 દિવસ કરતા વધુ સમયથી પાણી ન મળતા મહિલાઓએ પાલિકા કચેરીનો ઘેરાવો કરી સત્તાધીશો સહિત અધિકારીઓ સામે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો છે. વડાલી નગરપાલિકામાં 10 દિવસ કરતા પણ વધુ દિવસોથી પાણી ન મળતા પાલિકા કચેરી બહાર રોડ ચક્કાજામ સાથે માટલા ફોડી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જોકે 10 દિવસ કરતા વધુ દિવસોથી પાણી ન મળતા ઘરકામ સહિત મહિલાઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાલિકા કચેરીમાં વિરોધ કરવા પહોંચેલી મહિલાઓને સાંભળવાની બદલે અધિકારી સહિત સત્તાધીશો ઓફિસ છોડી પલાયન થતા વિરોધ ઉગ્ર બન્યો હતો. સાથે કચેરીનો મુખ્ય ગેટ બંધ કરી પોલીસે મહિલાઓ સહિત સ્થાનિકોને વિરોધ કરતા અટકાવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકા વિસ્તારમાં ભર ચોમાસે પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે છેલ્લા 10 કરતા વધુ દિવસોથી વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણી ન મળતા સ્થાનિકોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. વડાલી નગરપાલિકા કચેરી બહાર મહિલાઓ સહિત સ્થાનિક યુવાનોએ તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી પાણીની સમસ્યાનો હલ લાવવા માટે વિરોધ નોંધાવ્યો છે. તો ચોમાસાની ઋતુમાં વડાલી વિસ્તારમાં 62 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે, ત્યારે સૌથી વધુ વરસાદ બાદ પણ ચોમાસાની ઋતુમાં પાણી માટે વલખા મારતા સ્થાનિકો તંત્ર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ઘરકામ, કપડાં, વાસણ સહિત જમવાનું બનાવવા માટે પાણીની મહત્તમ જરૂરિયાત ઊભી થતી હોય છે. જો કે છેલ્લા કેટલાય દિવસોથી વડાલી નગરપાલિકાના વિસ્તારો પાણીથી વંચિત રખાતા પાલિકાના અધિકારી સહિત સત્તાધીશો સામે સ્થાનિક મહિલાઓ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાથે પાણીની સમસ્યાનો હલ ન થઈ શકે તો સત્તાધીશોના રાજીનામાની માંગ સાથે પાલિકા કચેરીને બંધ કરવા માટેનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
નેનો છોકરો છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે ના, મજૂરી કરવા કોઈ જાય એવું નહીં, ને પાણી ભરવાના પૈસા શોષ લાવવાના, પુરવઠા વાળા આવી જશે ક્યાં ઘર વેરો ભરો ને આ કરો તે કરો, વોટિંગ લેવા આવી જશે, કોઈ છે ના, અમારે કોણ આ બધું કરે? અને અહીં આવીએ છે આ લોકો તો હાજર હોતા નહીં, આ લોકોને રિટાયર કરી દેવા, આ લોકોથી કોમ ના થતું હોય તો શું કરવા ધંધો લઈને બેઠા છે? હવે અમારે મજૂરી કરવાની, પાછું અહીંયા એનું એના ધજાગરા કરવાના, એ જ કરે જવાનું.
કેટલા દિવસથી સમસ્યા છે?
15 દિવસથી નહીં આવતું સાહેબ. ક્યાં ભરવા જવાનું પાણી? ને ટોકા ના આવે, ટેન્કરો લઈને હેમાં રેડાવાની?
હાલાકી કેટલી પડે છે? કેટલી તકલીફ પડે છે?
ઘણી એક તકલીફ પડે છે. ને નેનો સોરો મેલીને આવ્યો છે અત્યારે, એ કોણ રાખવાનું છે સોરો? ઘરમાં 24 કલાકનો મદવાર છે, એ લોકોને ચો લઈને જવાના? ને આ બધું કરવા આવવાનું, અમારે કે કમાવા જવાનું, ધંધા બધા બંધ થઈ ગયા છે.
સામાન્ય રીતે ઉનાળાની ઋતુમાં પાણીની સમસ્યા સર્જાતી હોય છે. જો કે સાબરકાંઠાની જિલ્લાની પ્રથમ વડાલી નગરપાલિકા છે કે જ્યાં ભર ચોમાસા સહિત સૌથી વધુ વરસાદ બાદ પણ પાણીની સમસ્યા સર્જાય છે. સાથે સમયસર પાણી ન મળતા મોટાભાગના વોર્ડ વિસ્તારની મહિલાઓમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળે છે.
ગટર લાઈનનું મિક્સ પાણી હોય, છોકરો બીમાર થાય, એનાથી જંતુ હોય, ફિર અમને એમ કહેવામાં આવ્યું કે પાણીની લાઈનો તૂટી ગઈ છે. પાણીની બિલકુલ લાઈનો તૂટી ગયા પછી, હાંધ્યા પછી એમને ચોખ્ખું પાણી તો આપવું જ પડે અમને. અગાઉ બી 13 દિવસ પાણી ના આપ્યું, આજે સતત 15 થી 16 દિવસ થયા, હજુ બી પાણી નથી આપ્યું અમને. જ્યારે વોટ લેવાના આવે ત્યારે તો અમારી આમ નાગરિકની બધી શરતો મંજૂર હોય છે.
કેટલા દિવસથી રજૂઆત કરી છે?
રજૂઆત તો છેલ્લા અમે અઠવાડિયેથી કરીએ. હું સોશિયલ મીડિયા પર બી મૂકું છું. 10 વાગે લાઈન બેઠા છીએ અહીંયા, કોઈ સ્ટાફમાં કોઈ હાજર નહીં, ચીફ ઓફિસર સાહેબ નહીં, પ્રમુખ નહીં, કોઈ નથી. તો અમારે આમ નાગરિકને જવું ક્યાં હક માંગવા?
પાણી નથી મળતું, સમસ્યા કેટલી સર્જાય છે?
છેલ્લા એક વર્ષથી આ સમસ્યા પાણીની છે, ગટર લાઈનની છે. ઘેર ઘેર ગટર લાઈનો તૂટી ગઈ છે, એનું કોઈ નિરાકરણ નથી. નગરપાલિકામાં આવીએ તો સાચો સચોટ કોઈ જવાબ આમ નાગરિકને આપવામાં નથી આવતું, તો આમ નાગરિક જશે ક્યાં?
દિવસ થઈ ગયા સાહેબ પાણી વગર. પાણી વગર અમે શું કરીએ? અમારા છોકરાને રહીએ કે અમે પીએ કે પાણી આવે નળનું તો એ બધું ગટરનું બધું ભેગું આવે અને લાઈટો ના હોય. બબે ફેરા કહેવાય તો કોઈ કોઈ સાંભળતું નહીં. અને અમારે 20 દિવસ થવા આવ્યા, આજે 15 દિવસ તો થઈ ગયા, હવે 5 દિવસ જાય એટલે 15 દિવસ પૂરા થઈ જાય. અમારે પાણી વગર શું કરવાનું?
કેટલી તકલીફ પડે છે પાણી વગર?
પાણી વગર તો બહુ જ પડે છે. કપડાં ધોવા કે છોકરા નવરાવા કે અમારે શું કરવું? અમારે મજૂરી કરવાની, અમે કામ કરવા જઈએ છીએ. અમે કામ કરીને આવીએ તો ઘેર પાણી ના આવે. અમારા છોકરાને નવરાવો ધોવરાવો, શું કરવાનું અમારે?
એક તરફ ચોમાસાની ઋતુમાં મેઘો મુશળધાર વરસ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ જળાશયમાંથી છેલ્લા 15 કરતા વધુ દિવસોથી સાબરમતી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેને પગલે ધરોઈ જળાશયમાંથી પાલિકાઓને આપવામાં આવતું પાણી હાલ પૂરતું બંધ કરાયું છે. ડેમમાંથી પાણી છોડાયા બાદ પાઇપલાઇન મારફતે પાણીનો સપ્લાય બંધ થયો છે. પાલિકાઓને પાણીનો જથ્થો પહોંચાડવા માટેની લાઈનોને નુકસાન પહોંચતા આવનાર આશરે 4થી 5 માસ સુધી ધરોઈ જળાશયનું પાણી મળી શકે તેવી સ્થિતિ નથી. તેવામાં વડાલી નગરપાલિકા વિસ્તારમાં ધરોઈનું પાણી બંધ થતા સ્થાનિક લોકોને પાણીનો સપ્લાય બંધ થયો છે. જોકે ધરોઈ જળાશયનું પાણી બંધ થતા વડાલી પાલિકા વિસ્તાર દ્વારા બનાવવામાં આવેલો કરોડ રૂપિયાનો પાણીનો સંપ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. સાથે સાથે પાણીની સમસ્યા વચ્ચે તંત્ર દ્વારા કોઈ ચોક્કસ કામગીરી કરવામાં આવે તો સ્થાનિકોને પાણીની સમસ્યામાંથી આંશિક છુટકારો મળી શકે તેમ છે.
આજે અમે અહીંયા નગરપાલિકામાં સમગ્ર નગરજનો, વડાલીના નગરજનો અહીંયા પાણી માટે ફરી આવવું પડ્યું છે. આના પહેલા પણ બે વખત રોડ બ્લોક કરીને અમે પાણીની માંગણી કરી હતી, તો પણ આજે 2-3 વર્ષ થઈ ગયા હોવા છતાં હજી સુધી આજે પાણી આવ્યું નથી. 15-15 દિવસ થઈ ગયા, હજી પાણી નથી આવ્યું અને ગટરનું પાણી પાણીની અંદર મિક્સ આવી રહ્યું છે. અમે આ લોકોને કઈ કહીને થાક્યા, હજી સુધી પાણી નથી આપતા, ફોન નથી ઉપાડતા. એ લોકો કહે છે આગળથી ધરોઈની લાઈન તૂટી ગઈ છે. ધરોઈની લાઈન તૂટે આજે 15થી 30 દિવસ થયા, હજી સુધી રિપેરિંગ કામ નથી થયું. વડાલીના નગરજનોને શું તરસ્યા રહેવાનું છે આખી જિંદગી? બાજુમાં ધરોઈ ડેમ હોવા છતાં પણ હજી સુધી પાણી નથી મળતું. અને આ જે સત્તામાં બેઠેલા છે એમના ઘરે ટાઈમસર પાણી આવે છે અને એમને ત્યાં સ્પેશિયલ ટેન્કરો પણ નાખવામાં આવે છે. નગરજનો પાસેથી સ્પેશિયલ પૈસા લેવામાં આવે છે અને એમના ત્યાં ફ્રીમાં ટેન્કર નાખવામાં આવે છે. તમે રૂબરૂ તપાસ કરી શકો છો. અને અહીંયા અત્યારે હાલ એક લગભગ 2-3 કલાક થઈ ગયા. અત્યારે હાલ પ્રમુખશ્રી આવ્યા છે. રોડ બ્લોક કર્યો, એના પછી આ લોકોએ પોલીસ બોલાવી અને અમને પોલીસ બોલાવીને અંદર બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. અમે અમારા હક માટે અને અહીંયા વેરો પણ ભરીએ છીએ, છતાં અમને અહીંયા સુવિધા નથી મળી રહી. આ નગરપાલિકા જો તમે ચલાવી ના શકતા હો તો નીકળો અહીંયાથી, તાળું મારો અને ગ્રામ પંચાયત ફરીથી જેમ હતી એમ ચાલવા દો.
જ્યારે નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા 10 દિવસ કરતા વધુ દિવસોથી પાણીની સમસ્યા વચ્ચે ત્રાહિમામ પોકારી ઉઠેલા સ્થાનિકોને આવનાર દિવસોમાં પાણીની સમસ્યા સામે કેવા અને કયા પ્રકારનો છુટકારો મળે છે તે પણ ખૂબ મહત્વનું બની રહેશે. સાથે પાલિકા તંત્ર દ્વારા પાણીની સમસ્યા સામે કેવા પ્રકારની કામગીરી થાય તે જોવું રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.